એ એ બંધ કરો રિક્ષા, બંધ કરો.
કોઈ દિક્કત
દિક્કત તો હમણાં મને પાડ્યો હોત ને તો મારે થોત અને મને પડ્યા ચેડ પછી તમને થોત.
કે શી રીતની દિક્કત હોય?
પેલા મને ઈ કહો, તમે આયા ચોથી?
બહારથી આવ્યો બંકો, બહારથી.
હા, જો કાકા, મારી વાત સાંભળો, ઉંમર લાયક છો તમે.
અને ત્યારે તમે તો વળી જવાનું છો.
અરે અમીર છો, ઉંમર લાયક રહ્યા, પણ આ રિક્ષા જેમ આવી તલાવ લે, તમને શરમ આવે છે?
પાયલોટ છે બંકો, પાયલોટ છે, વગર બિરખની રિક્ષા લઈને ફરે છે. હા,
કાકા, પાયલોટ હોય કે પછી હળી ગયેલો લોટ હોય, ઓય અમારું ગોમરી નહીં, એ બહુ ખતરનાક છે. રોટલી બનાવશે અને ધજવાડી નાખશે, ખબર નહીં પડે.
કે જરા હું તમને મારી ઓળખાણ આલી દઉં. વાપરો મારી વાત. पत्थरों से टकराते हैं उसे तूफान कहते हैं और तूफानों से टकराते हैं उसे Fumataji कहते हैं. हाँ, Fumataji.
ચિયા તાળજી.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં. થયો જઘડો CNG વારા ફૂમતાજીનો પાવર. તો વિડીયો પૂરું જોવાનું ના ભૂલતા. વિડીયો પૂરું જોવું હોય તો એસબી હિન્દુસ્તાની ચેનલની મુલાકાત લેવાનું ના ભૂલતા. અને ફરીવાર નવું કોમેડી વિડીયો આવી ગયું છે, તો જોવાનું તમે ભૂલશો નહીં. અને ફૂલ કોમેડી વિડીયો આવી ગયું છે. નવી નવી કોમેડી જોવા માટે આપણી ચેનલમાં જોડાઈ જજો. અને ફરી એકવાર નવું કોમેડી વિડીયો આવી ગયું છે. ફૂલ વિડીયો જોવા માટે એસપી હિન્દુસ્તાની ટીમની ચેનલની મુલાકાત લેવાનું ના ભૂલતા નહીં. એમની ચેનલને પૂરેપૂરો તમે સપોર્ટ કરજો અને મને પણ થોડોક સપોર્ટ કરજો, તો તેથી અમને પણ આનંદ આવે અને તમને પણ આનંદ આવી જાય. તો વિડીયો જોવા માટે તમે એન્જોય કરો અને ફૂલ આનંદ માણો, બરાબર? તો અને વિડીયો જોવાનું ફૂલ મોજ આવી જાય એવું વિડીયો આવી ગયું છે. થયો જઘડો સીએનજીવાળા ફૂમતા કાકાનો પાવર. વિડીયોની ફૂલ મોજ આનંદ માણવા માટે એસબી હિન્દુસ્તાની ટીમના ચેનલની મુલાકાત લેતા રહેજો. અને ડેલી અપડેટ આપણી આવાના આવા કોમેડી વિડીયો જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓન કરી રાખજો, તેથી તમને વિડીયોની નોટિફિકેશન પહેલાં મળી જાય અને ફૂલ વિડીયોનો આનંદ માટે. તો આપણે એમની ટીમને પણ આપણે સપોર્ટ કરીએ છીએ. એમને નવા નવા પ્રોડક્ટો પણ બહાર આવે છે, તેમને પણ આપણે સપોર્ટ ફૂલ કરીએ છીએ. તો એમને સપોર્ટ કરીએ અને આપણે મળીને બધાને સપોર્ટ કરીએ તો મજા આવી જાય. તો ચેનલમાં આવા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને ઓન કરી રાખજો. તો જય માતાજી, જય રમાધણી, જય માતાજી.